આજે મ્યુનિસિપલ કમિશનરને મળીને રજૂઆત કરી છે, શું માંગ છે આપની?
માંગ એક જ છે અમારી કે જે પ્રી મોન્સૂન કામગીરીના નામે જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, મસ્ત મોટા બિલ મુકાઈ રહ્યા છે અને જે ભ્રષ્ટાચાર આચરાઈ રહ્યો છે એ ભ્રષ્ટાચાર બંધ થાય, પબ્લિક માટે કામ થાય. કારણ કે આમની પ્રી મોન્સૂન કામગીરી દર વખતે દેખાય છે કે પહેલાં જ વરસાદમાં ખ્યાલ આવી જાય છે કે એમની કામગીરી શું થયેલી છે. અને આ જ વસ્તુ અત્યારે ભલે હલકામાં લેતા હશે, પણ આ પહેલો વરસાદ આવશે એટલે બધાને પબ્લિકને ખબર પડશે અને અધિકારીઓને ખબર પડશે કેટલી કામગીરી થયેલી છે.
અત્યારે જે આ લોકો તરફથી કામગીરી કરે છે, ચેરમેન બી ફરી રહ્યા છે, અમુક વિસ્તારમાં જે ડેપ્યુટી મેયર પણ ફરી રહ્યા છે, કઈ રીતે જોઈ રહ્યા છો આ કામગીરી?
ફરી રહ્યા છે એટલે એક ચોખ્ખી વસ્તુ કહી દઉં કે એ લોકો ખાલી આવે છે, અડધો કલાક એ લોકોનો કોઈ પ્રોગ્રામ ગોઠવેલો હોય, ફોટા પડાવશે, ન્યૂઝવાળાને ન્યૂઝમાં વાત કરશે અને પછી નીકળી જાય છે. કામગીરી થયેલી હોય તો આજે હું મારા વિસ્તારની વાત કરું કે હું જે વોર્ડમાં રહું છું એ વોર્ડ, આખો વોર્ડ હું દરરોજ દિવસમાં એક કે બે વખત અડધો વોર્ડ ફરતો હોઈશ અને મારી પાસે એવા ફોટોગ્રાફ છે. એ બે જે ડબલ એ છે અત્યારે વોર્ડ નંબર 18માં, એમના કહેવા પ્રમાણે એવું છે કે જેટલી કામગીરી થાય એ પોતે જઈને ત્યાં આગળ સુપરવિઝન કરે છે. તો હું તમને ફોટા બતાવું, તમારા માધ્યમથી તમે આગળ મોકલો અને ફોટા જોઈને કોઈ પણ એમ કહી શકશે કે આ જગ્યાએ કોઈની સુપરવિઝન થયેલું નથી, કારણ કે લોખંડની જાળી મારેલી છે અને જાળીઓ ખુલી ગઈ છે અને અત્યારે લગભગ એવું કહેવાય કે માણસના બે પગ પડે ને તો એ અંદર જતા રહે એવી જાળી ખુલ્લી છે. ફાઈબરના ઢાંકણા છે ઊંધા મૂકેલા છે. જો કામગીરી તમે જાતે ફરીને કરાવતા હોય તો આટલું તો તમને દેખાતું જ હોય ને આટલું તો ચોક્કસ કરાવો જ તમે.
કમિશનર તરફથી શું જણાવો?
કમિશનર સાહેબ એવું કહે છે કે તમે અમને જાણ કરો, અમે કામગીરી કરાવી લઈશું. તો કમિશનર સાહેબને મારું એટલું જ કહેવું છે કે સાહેબ, હું તમને આખા વિસ્તારની જાણ કરવા તૈયાર છું, બધાય વસ્તુમાં ભ્રષ્ટાચાર થતો હોય એ આપવા તૈયાર છું. તમે ડબલ એ નાકાઈ કાર્યપાલક ઇજનેરને જે પગાર આપો છો ને એ પગાર મને આપો તો હું કામ કરાવવા રેડી છું.